નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની સાથે હું છું આપની સાથે રવિ સિંધા. અત્યારે પાછા અમે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ આવી પહોંચી છે. ગંભીર આજનો જે ગંભીર બ્રિજ છે, ગઈકાલે દુર્ઘટના ઘટી હતી, 13થી વધુ જે લોકો છે તેમના મૃત્યુ થયા છે. અત્યારે અમે એ સ્થળ પર આવી પહોંચ્યા છે અને આજે પણ જે ફાયર બ્રિગેડની ટીમ અને એનડીઆરએફની ટીમ દ્વારા જે રેસ્ક્યુ કામગીરી છે તે સતત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. જે લોકો છે તેઓની શોધખોળ છે તે તેમના દ્વારા કરવામાં આવી છે અને અહીંયા જે રીતના સ્થાનિક લોકો છે તેઓ જે અહીંયા ભેગા થયા છે, તંત્ર સામે તેઓ પણ ક્યાંક રોષ છે તે ઠાલવી રહ્યા છે.
એના કરતા મેં સવાલ કર્યા ને, એના સવાલ કર્યા આગળ ક્યાં ડેટાબેઝ પે કીધું કે 10 વર્ષ ચાલશે?
એના કયા ડેટાબેઝ છે? એના કયા ડેટાબેઝ છે? એ કોઈ શેર કર્યા? એના ડેટાબેઝ છે.
એ તો પાછું
આ રેસ્ક્યુ ઓપરેશન આ નાના નાના છોકરા કરે છે.
કાકા, તમે પેલું આપણે મોરબી દુર્ઘટના તમે જોયેલી જ છે ને? મોરબી દુર્ઘટના તમને ખબર જ છે ને? એ કેવું 24 કલાક બધું રિકવર થઈ ગયું. તો આ તો 30 કલાક ચાલે. એક્ઝેક્ટલી તમે સાચું બોલ્યા, કોઈ હેવી ઇક્વિપમેન્ટ છે નહીં આગળ. બસ મારું એ જ માનવું છે. તો તમે જ બોલ્યા છો ને કે હેવી વસ્તુ છે નહીં આગળ.
અરે, ત્યાં પુલમાં કોઈ હેવી વસ્તુ નહોતી પડી, એ દોરડાનો પુલ હતો.
બરાબર છે, બરાબર છે, સાચી વાત તમારી.
તો સાંભળો, સાંભળો, મારી વાત સાંભળો.
તમે કહો સાચું બોલ્યા, એ કોઈ હેવી વસ્તુ નથી એટલે તમે સીસીટીવી ઓપરેશન કર્યું, બરાબર છે.
બોડી મળી જતી હોય તો અમારે દેવામાં શું વાંધો હોય? બોડી મળી જતી હોય તો અમારે દેવામાં શું વાંધો હોય? તમારી નજર સામે અરે, એનું તો હું જાણી દઈશ તમને, પણ આપણે જેવી બોડી મળી જાય, તમારી નજર સામે કામગીરી ભાઈ થાય.
સાહેબ, આપણે કોઈ એક્શન કઈ નહીં લેવું, ખાલી એક જ એક્શન લો અહીંયા આગળ. સાહેબને બોલાવો અને આ ઓપરેશન
અને ઉભા ભાઈ, હું
મારી વાત સાંભળો,
થી થતી થતી જે જે જગ્યાએ
2 મિનિટ વાત કરું છું.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, કરી લ્યો.
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો. સાહેબ, એવું તમને એવું કહો, તમારું એજ્યુકેશન શું છે?
હું બી એન્જિનિયરિંગ છું, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કર્યું છે.
બરાબર.
એક્ઝેક્ટલી હું કેમિકલ એન્જિનિયર છું, બરાબર. તમે લાગે છે કે આ ક્રેનથી આ વસ્તુ ઉંચકાશે?
હા, આરામથી ઉચકાઈ શકે.
એવું છે તો તમે કાલનું કેમ નથી ઉઠાઈ શક્યા?
એને વિઝિબલ નથી થતો, નીચે પાણીમાં જઈને બાંધવું પડે.
એક્ઝેક્ટલી તમે એન્જિનિયર છો ને, તો બે પોલ વચ્ચે ધરો તો તમે ગમે તે રોપ બોપ લગાડી તમે એને લિફ્ટ કરી શકો. આ આખી ક્રેનથી ના થાય યાર.
બ્રિજ ડેમેજ છે, બ્રિજ ડેમેજ છે.
હા,
થોડાક આગળ વધીએ ને તો વધારે પડે, વધારે કેઝ્યુઅલ્ટી થાય એવું છે.
સાચી વાત તમારી વાત છે, પણ બે પોલ વચ્ચે તમે કોઈ બી વસ્તુ એવું
તો તમામ પહેલુ
બે
કરી શકો, તમે કરી શકો.
તો અમારી
પોલ વચ્ચે ટોચણ કરી શકાય.
બે પોલ વચ્ચે તમે કોઈ એવું કઈ એવી ડિવાઇસ બનાવો કે ત્યાંથી લિફ્ટ
ટોચણ શબ્દ ખબર છે ને? એકદમ ગુજરાતી શબ્દ છે.
તમે બધા એક સાથે બોલશો ને તો હું જવાબ નહીં દઈ શકું.
કરી શકે ઇક્વિપમેન્ટને.
કોઈ એક જણો. બીજી વસ્તુ કે આપણે માત્ર જે કામગીરીનું છે એનો હું તમને જવાબ આપું. તમારી નજર સામે કામગીરી ચાલુ છે.
પણ સાહેબ, આ કામગીરી સંતોષકારક જ નહીં યાર. આ ઇક્વિપમેન્ટથી કશું કામ ના થાય, હું તો એવું માનું છું.
સાહેબ, તમે સાહેબને એટલું બોલાવી શકો કે આ રેસ્ક્યુની અંદર તમે આ જે સિસ્ટમ લાવ્યા આખરી સિસ્ટમ છે, આનાથી કોઈ ઉપર સિસ્ટમ નહીં.
તમે છે ને, હા,
Vadodara મ્યુનિસિપાલિટીની પેલી એ બહુ બોલાવો લે ભાઈ ક્રેનો.
આપણે સાહેબને બોલાવો, સાહેબ વાત કરીએ, કારણ કે એમને કહ્યું તો તમે કોઈ ઇફેક્ટ કર્યું.
એક મોટી મોટી પડી છે, બહુ મોટી પડી છે ત્યાં આગળ.
પેલા સાહેબ બોલાવવા ગયા કઈ ગયા ભાઈ? કોઈ દેખાયા નહીં આગળ.
હલો, ઓકે મુકુંદ, લે લાઈવ છે.
એમાં જોડે તમે વાત જ નહીં કરી ભાઈ, કામગીરી આટલી કે આટલું કોઈ કામ થયું છે, એનું કોઈ ઇન્ફોર્મેશન જ નથી.
મુકુંદ, લાઈવ છે રવિ.
હાલ જે રીતના જે તંત્રના અધિકારીઓ સાથે સ્થાનિક લોકો છે તે વાર્તાલાપ કરી રહ્યા છે.
ઇન્ફોર્મેશન કે આ લોકોનો છોકરો કાલનો મિસ છે, બસ અમારે એટલી ઇન્ફોર્મેશન.
Hello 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 hello, 1 2 3 audio છે. Hello hello hello.
Education person હોય ને, આ નોર્મલ વસ્તુ નહીં, બરાબર? આ જોઈ લો સાહેબ, જાતે કહેવાનું ને આમંત્રણ ના આપવાનું આપણે ખોટી વસ્તુ નહીં ને કે આમંત્રણ આપવું પડે.
તંત્ર ધ્યાનમાં ના લીધું,
હા, Vadodara કોર્પોરેશન જોડે બહુ મોટી મોટી ક્રેનો છે, મંગાવો ભાઈ કે.
આખરે દુર્ઘટના ઘટી.
અત્યારે જે પીક આવર છે કામના, એમાં જ આપણે રોકીને ઊભા છે.
રોકીની ઉપર સાહેબ સાઈડ પર આયા.
ના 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 ના, ખોટી વસ્તુ. ગઈકાલે 12 કલાક રાતની વસ્તુ કર્યું.
આ તમારી ભાષા ખોટી છે ભાઈ.
અમનભાઈ,
તારી ભાષા ખોટી, તું જે હોય તે અમે કોઈને અડચણરૂપ થયા નહીં યાર. એટલે આવી ભાષા તું ના વાપરીશ ફરી. તું જે હોય તે અમે કોઈ અડચણરૂપ થયા નહીં, બરાબર છે? કોઈને અડચણરૂપ થયા નહીં, એ ખોટું બોલી રહ્યા છે ભાઈ.
આ રસ્તો છે.
આવી ગયા કલેક્ટર સાહેબ. લો લો લો, વિસુલ ભાઈ, વિસુલ છે તું ડાયરેક્ટ બોલી.
હાલ જે આરસી કલેક્ટર સાહેબ છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે.
હવે પાછળ રાખો.
દુબે દંડો લોબો કરી દે.
કોઈ મારી નહીં દે. હેલો, રેસ્ક્યુ કામગીરી 27 કલાક સુધી ચાલી છતાં પણ અનેક પરિવારજનો પોતાના જે વહાલા છે તેઓ નથી મળ્યા, જેના કારણે તેઓ અહીંયા હોબાળો મચાવ્યો હતો અને તંત્રને તેઓ રજૂઆત કરી રહ્યા છે.
હાલ જે કલેક્ટર છે અનિલ ધામેલિયા સાહેબ, તેઓ અહીંયા જે ઉભેલા જે સ્વજનો છે તેઓને
અને ખાસ કરીને Vadodara કલેક્ટર અનિલ ધામેલિયાને આ તમામ જે પરિજનો છે તે રજૂઆત કરતા તમે સ્પષ્ટ જોઈ રહ્યા છો. અને પરિવારજનોની માંગણી છે કે ખૂબ ધીમી ગતિએ આ રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે, જેના કારણે તેમને તેમના જે પરિજન લાપતા છે તે કેવી પરિસ્થિતિમાં છે, શું છે તે હજુ સુધી જાણકારી નથી મળી. તમામ જે આસપાસના ગામડાના જે મૃતકના પરિવારજનો છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને કલેક્ટરને કહી રહ્યા છે કે ઝડપી રેસ્ક્યુની કામગીરી કરવામાં આવે. કેટલાક લોકો તો એવી પણ માંગણી કરી રહ્યા છે કે હેલિકોપ્ટર મંગાવવામાં આવે અથવા તો આર્મીની મદદ લેવામાં આવે, કારણ કે જો અત્યારે આ
અરે આપણે માઇક લાવી દો આગળ.
વિકાસ બહાર નથી કાઢી શકતા તો આર્મીની મદદ લેવી જોઈએ અને હેલિકોપ્ટર મંગાવવું જોઈએ તેવી માંગણી કરવામાં આવી રહી છે. અને કલેક્ટર તમામ લોકોને સમજાવી રહ્યા છે કે જે રેસ્ક્યુની કામગીરી ચાલી છે,
પ્રયત્ન
જે નેતાઓ માટે
તમામ જે બેસ્ટ ઇક્વિપમેન્ટ્સ છે તે
થોડી મર્યાદા
જે આવે છે એટલે ખબર જ નથી.
Vadodara માંથી મંગાવવામાં આવ્યા છે, પરંતુ આ ઇક્વિપમેન્ટ્સ પણ કાલથી ફેલ સાબિત થઈ રહ્યા છે, કારણ કે એક જે ટ્રક છે તેને બહાર નથી કાઢી શકાયો, અન્ય વ્હીકલ તેને બહાર નથી કાઢી શકાયા.
અને પાણીની અંદર વિઝિબિલિટી ઘટી ગઈ. આ પાણી અત્યારે જે ડોળો પાણી છે, બીજું અંદર કીચડનો જે લેવલ છે, આપણે જે ટ્રક
અને
ડિસિઝન લેવા દો, આપણે ડિસિઝન લેવાના બદલે હું એ જુઓ, બિલકુલ બિલકુલ અમારો પ્રયત્ન, અમારા પ્રયત્ન ભાઈ, હું તમારી લાગણી સમજુ છું, તમારી લાગણી સમજુ છું.
તમારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાહેબ સાંભળો. સાહેબ, મને એક મિનિટ તમે આપો. સાહેબ, એક મિનિટ મારી વાત તમે સાંભળો.
જુઓ, એમના માટે અત્યારે બે ફોન આવી ગયા છે, હું એ ટીમ સાથે કોર્ડિનેટ કરું છું.
જુઓ, હું સાહેબ એક સજેશન આપું છું, તમે ધ્યાનમાં રાખો.
હા,
આ રીતના સાહેબ ઓપરેશન છે ને, જનરલી આ ઇન્ડસ્ટ્રીમાં કેવું હોય કે ધારો કે કોઈ હેવી વર્ટિકલી લિફ્ટ કરવું હોય ને તો બે પોલ વચ્ચે તમે એંગલ બી મારી શકો
ઇન્ડસ્ટ્રી જુઓ, આ અત્યારે મારી આગળ સાંભળો સાંભળો, મારી આગળ આજે ફોન આવે છે, બુલેટ ટ્રેનના ઓનરનો ફોન આવે છે, બુલેટ ટ્રેનના જે અહીંયા આપણા હેડ છે, એટલે આપણે પ્રયત્ન કરવા દઈએ, પ્રયત્ન કરીશું તો એમનું રિઝલ્ટ આપણે થોડું એક્સપેડાઇટ કરી શકીશું. આપ થોડી ધીરજ રાખીને યોગ્ય જગ્યાએ બેસો, આપણો યોગ્ય નિકાલ લાવીશું. અને એટલે આપ શાંતિપૂર્વક.
કરો તમે થોડું ધીરે ચાલો, બિલકુલ નહીં બેન, અમારા પ્રયત્નો બિલકુલ થોડા
અત્યારે જે રીતના અહીંના જે સ્વજનો છે જે આ દુર્ઘટનામાં જે ગુમાયા છે, જેમ આ ગંભીર બનાવ બન્યો છે, જેને લઈને જે પરિજનો છે તેઓ અત્યારે કલેક્ટર સાહેબને તેઓ રજૂઆત કરતા હતા અને કલેક્ટર સાહેબ સામે તેઓ માંગ કરી રહ્યા હતા કે હેલિકોપ્ટરની મદદ લેવામાં આવે, કેમ કે જે આ રેસ્ક્યુની કામગીરીમાં ઘણો વિલંબ થઈ રહ્યો છે, જેને લઈને
આગે આગે.
હાલ જે રીતના કલેક્ટર સમક્ષ જે અહીંના જે સ્વજનો જેઓએ ગુમાવ્યા છે તેઓ સાથે
એક સાથે અત્યારે જે સમય થયો છે આપણા 1 વાગે તમામને એક સાથે બાઈટ.
સિક્યુરિટી નહીં ના, પણ હેલિકોપ્ટરની શક્યતા ખરી સાહેબ? પરિજનોની માંગ છે તો.
હાલ જે રીતના સ્થાનિક જેના સ્વજનો જેઓ ગુમાવ્યા છે તે પરિજનો છે તે એક માંગ કરી રહ્યા છે કે હેલિકોપ્ટરની મદદથી અત્યારે જે અહીંયા જે રેસ્ક્યુ કામગીરીમાં જે વિલંબ થઈ રહ્યો છે તેમાં ક્યાંક વધારો ફાસ્ટ કામગીરી થાય, જે સ્વજનો જે અંદર જે ડૂબેલા છે તેઓને બહાર કાઢવામાં આવે તેવી માંગ છે તે અત્યારે પરિજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. બહાર જે હોબાળો છે તે પણ જે અહીંના જે સ્થાનિક લોકો છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. હાલ જે રીતના દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે પોલીસ અત્યારે જે કામગીરી છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. હાલ જે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે આ પરિવારજન છે તેમના જે પરિવારમાંથી જ કોઈનું કોઈ અંદર જે હજી આ મહીસાગર નદીમાં લાપતા છે તેને શોધવા માટે જે તંત્રને વારંવાર તેઓ રજૂઆત કરી રહ્યા છે. જે રીતના કામગીરી જે અહીંયા લેટ થઈ રહી છે, જે રેસ્ક્યુ કામગીરી છે તે વિલંબ થતો હોય તેવા આક્ષેપો છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. કલેક્ટર સમક્ષ તેઓ માંગ કરી રહ્યા છે કે હેલિકોપ્ટરની મદદથી જે વહેલી કામગીરી થાય તેવી અત્યારે માંગ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. હાલ જે રીતના અહીંયા જે લોકો છે અને અહીંયા જે લોકટોળા છે તે ભેગા થયા છે. બીજી તરફના જે દ્રશ્ય આપને બતાવીશ કે જે રીતના એનડીઆરએફની ટીમ અને જે ફાયર બ્રિગેડની ટીમ છે તેમના દ્વારા જે સતત જે રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. હાલ જે રીતના અહીંયા જે ગંભીરા બ્રિજ જે પુલ દુર્ઘટના જે બની છે તેમાં જે સ્થાનિક લોકો છે તેઓ અત્યારે વિરોધ છે તે કરી રહ્યા હતા કે તંત્રની જે કામગીરી છે તે અહીંયા ધીમી ગતિએ ચાલી રહી છે. ગઈકાલથી જે આ રેસ્ક્યુ ઓપરેશન છે તે ધીમી ધીમે ચાલી રહ્યું છે, જેને લઈને તેઓ તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે વહેલી તકે કામગીરી કરવામાં આવે. જે અહીંયા હોબાળો થયો હતો, જે લોકો છે તેમના દ્વારા માંગ કરવામાં આવી હતી કે હેલિકોપ્ટરની મદદ લેવામાં આવે, જેથી કરીને જે આ વાહનો જે આ નદીમાં ખાબકેલા છે તેને ઉઠાવીને જે નીચે દટાયેલા જે લોકો છે તેઓને વહેલી તકે બહાર કાઢવામાં આવે અને જે સ્વજનો છે, જે પરિવારજનો છે તેઓને મૃતદેહ સોંપવામાં આવે તેવી માંગ છે તે અત્યારે કરવામાં આવી રહી છે. ફાયર બ્રિગેડની ટીમ, એનડીઆરએફની ટીમ દ્વારા જે સતત જે રેસ્ક્યુ ઓપરેશન છે તે અત્યારે ચલાવવામાં આવી રહ્યું છે. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.